અને લોકમત 2024ને લઈને મહત્વના સમાચાર પર નજર કરીએ તો પદ્મિની બાના પરસોત્તમ રૂપાલાને માફી આપવાના નિવેદનનો મામલો. પદ્મિની બાના માફી આપવાના નિવેદન પર પ્રજ્ઞાબા ઝાલાની પ્રતિક્રિયા. પદ્મિની બા કેવી રીતે નક્કી કરે કે રૂપાલાને માફી આપવી કે કેમ? રૂપાલાને માફ કરવા એ પદ્મિની બાનો હક નથી, પ્રજ્ઞાબાએ કહ્યું. અમે પદ્મિની બાનો બહિષ્કાર કરીએ છીએ. આ સાથે તેમણે એ પણ કહ્યું કે રાજકોટમાં રૂપાલાના વિરુદ્ધમાં રાજપૂત સમાજનું મતદાન થયું છે. રૂપાલા જીતશે તો ઈવીએમની ચકાસણી કરાવીશું, પ્રજ્ઞાબા દ્વારા કહેવામાં આવ્યું. ગઈકાલનો જે એક વિડીયો વાયરલ થયો હતો ત્યારબાદ પ્રજ્ઞાબાએ આ તમામ વાતો કહી.
તો માનવતાની દ્રષ્ટિએ રૂપાલાભાઈએ પાંચમી વખત, એક વડીલ છે અને પાંચમી વખત માફી માગી અને બેનો દીકરીઓને નારી શક્તિને હું બિરદાવું છું એવું કરીને તો માફ અમે તો કરી દઈએ છીએ બેનો દીકરીઓ, બરાબર છે. અને પ્લસ કે બીજા જે પણ સમાજ હવે કરશે, પણ અમે અમારી બહેનો દીકરીઓ અમે માફ કરી દઈએ છીએ. તો જો સંકલન સમિતિ એવું કહેતા હોય કે માફ નથી કરવા, તો પછી રાહુલ ગાંધી અને ઉમેશભાઈને પેલા માફી હવે મગાવો.
પદ્મિની વાળાએ જે કાલે નિવેદન આપ્યું છે કે હું રૂપાલાને માફ કરું છું, તો અમારું કહેવું એવું છે કે પદ્મિની બાને એવો કોઈ રાઈટ જ નથી, તો કોઈ હક જ નથી કે એ રૂપાલાને માફ કરી શકે. આ જે મુદ્દો છે એ રાજપૂતાણીનો છે અને રાજપૂતાણીની અસ્મિતાનો છે. રૂપાલા જે બોલ્યા છે એ રાજપૂતાણીની અસ્મિતા ઉપર બોલ્યા છે, તો પદ્મિની બા કોણ છે એને માફ કરવા માટે? તો એ અગર કહે છે કે ભાઈ હું રૂપાલાને માફ કરું છું, તો અમે પદ્મિની બાનો બહિષ્કાર કરીએ છીએ.
કરણી સેનાના ગુજરાત પ્રમુખનું લોકસભા ચૂંટણીને લઈને નિવેદન. કરણી સેનાના ગુજરાત પ્રમુખ યશરાજસિંહ ગોહિલનું નિવેદન. રાજપૂત સમાજના લોકોએ 100% મતદાન કર્યું છે, યશરાજસિંહે કહ્યું. તેમણે કહ્યું, રાજપૂત સમાજે રૂપાલા વિરુદ્ધ મતદાન કર્યું, રૂપાલા જીતશે તો અમે ચોક્કસ ટેકનિકલ ખામી માનીશું. યશરાજસિંહે આ બાબતે પોતાનું નિવેદન આપતા જણાવ્યું.
જો ભાઈ, એ જીતવાની કોઈ શક્યતા જ નથી, કેમ કે મતદારો જેટલા પણ ક્ષત્રિયો છે એમણે 100% પોતાનું મતદાન કર્યું છે અને એમના વિરુદ્ધમાં, વ્યક્તિગત વિરુદ્ધમાં એમનું મતદાન કર્યું છે. તદુપરાંત 18 વરણ 36 કોમ ક્ષત્રિય સમાજની સાથે છે. જે ગામ ગામ, જે સોસાયટીમાં રાજપૂત રહેતા હોય ત્યાં અનેક વર્ગના લોકો રહેતા હોય, અન્ય સમાજના લોકો રહેતા હોય, એ હંમેશા રાજપૂત સમાજની પડખે ઊભા છે. કેમ કે ચૂંટણી તો આવ્યા ને જાય, 365 દિવસ રાજપૂત સમાજ અને રાજપૂત સમાજના આગેવાનો એ લોકોની સાથે રહેતા હોય છે. એટલે આ વખતે પર્ટિક્યુલર આ વખતે બધા જ સમાજ અમારી સાથે હતા અને એમના વિરુદ્ધમાં જ મતદાન કર્યું છે. અને જો તેમ છતાં રિઝલ્ટમાં કંઈ ફેરફાર થાય તો ચોક્કસ માની શકાય કે કોઈ ટેકનિકલ ખામી હોઈ શકે.
અને આજ મુદ્દે આપણી સાથે વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, રૂપાલા જીતશે તો ટેકનિકલ ખામી માનીશું એવા નિવેદનો હવે સામે આવી રહ્યા છે.
રાધા, કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજના નિવેદન લઈને પોતાની પાસે તરફથી અનેકવાર માફી, એ પછી ક્ષત્રિય સમાજની સંકલન સમિતિનું આંદોલન અને એ પછી 7મી તારીખે મતદાન, એટલે લોકશાહીનો પર્વ પણ પૂર્ણ થઈ ગયું છે. 4 જૂન સુધી રાહ જોવાની છે કે કોણ જીતશે, કોણ હારશે. પરંતુ એ દરમિયાન ગઈકાલે 2 દિવસ પહેલા સંકલન સમિતિએ પોતાના આંદોલનને વિરામ આપ્યો હતો. જેમ કથાને વિરામ છે એવી રીતે વિરામ આપ્યો હતો. અને ગઈકાલે પદ્મિનીબા જે છે એમણે રાજકોટમાં એવું કહ્યું કે પુરુષોત્તમભાઈ રૂપાલાને માફી આપવી જોઈએ અને આ માફી આપવાનું જે એમનો મત છે, એમણે આજે કરણી સેનાના જે એક મહિલા અગ્રણી છે પ્રજ્ઞાબા ઝાલા, એમણે એક વિરોધ વ્યક્ત કર્યો છે કે જે પદ્મિનીબા છે એમને કેવો અધિકાર કે રૂપાલાને માફી આપી શકે? એમને માટે સમાજ છે અને ક્ષત્રિયાણીની અસ્મિતાનો સવાલ છે, ત્યારે એમને એકલાને માફી આપવાનો કોઈ અધિકાર નથી. આમ બે મહિલા અગ્રણીઓ પણ સામસામે આ મુદ્દે આવ્યા છે. જ્યારે કરણી સેનાના એક યુવા અગ્રણીએ તો એવું કીધું છે કે મોટે ભાગે ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજ પણ સાથે હતો અને ભાજપ વિરુદ્ધ મતદાન થયું છે અને જો રૂપાલા જીતે તો ઈવીએમમાં ટેકનિકલ ખામી હોવાનું, ક્ષતિ હોવાનું કરી અને એક આખું એક કારણ આગળ વધાર્યું છે. આમ જેને કહી શકાય કે ઈવીએમમાં મત પડી ગયા છે, પરિણામની રાહ જોવાઈ રહી છે, છતાં કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા અને રાજકોટ લોકસભાના જે ઉમેદવાર છે તેઓ, એમનો વિવાદ હજી શાંત નથી થતો ને હવે સંકલન સમિતિમાં અસંકલન અને બે ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણીઓના પણ અલગ અલગ મત બહાર આવતા એક ચર્ચાને એણે પણ આ બધા વાતો ચગી છે. જી.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગતો બદલ. રાજપૂત સમાજના લોકોએ 100% મતદાન કર્યું છે, પરંતુ જો રૂપાલા જીતશે તો અમે ચોક્કસ એવું માનીશું કે ટેકનિકલ ખામી છે. યશરાજસિંહે પોતાનું નિવેદન આપ્યું. યશરાજસિંહ ગોહિલનું આ નિવેદન, રૂપાલા જીતશે તો ચોક્કસ ટેકનિકલ ખામી માનીશું. પ્રજ્ઞાબા ઝાલા દ્વારા પણ આ નિવેદન આપવામાં આવ્યું. ત્યારબાદ યશરાજસિંહનું પણ આ નિવેદન, કરણી સેનાના ગુજરાત પ્રમુખનું લોકસભા ચૂંટણીને લઈને તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે રાજપૂત સમાજ દ્વારા 100% મતદાન તો કરવામાં આવ્યું છે, પરંતુ જો રૂપાલા જીતશે તો પછી એ ટેકનિકલ ખામી હશે તેવું જણાવ્યું.